ખેડૂતો દસમી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો પીએમ કિસાનના હપ્તાથી વંચિત રહેશે. જિલ્લામાં એકસો પંચાવન લાખમાંથી એક પોઈન્ટ સત્તર લાખ ખેડૂતોએ જ ખાતેદારોએ નોંધણી કરાવી છે. ખેડૂત આગેવાન જયેશ પટેલની ખેડૂતોને અપીલ છે, ખેડૂત ખાતેદારો વહેલી તકે પોતાની નોંધણી કરાવી લે. વિશ્વની સૌથી મોટી ખેડૂતોની કલ્યાણકારી યોજના પીએમ કિસાન યોજનામાં વધુમાં વધુ ખેડૂતો લાભ મળે તે માટે જિલ્લાના તમામ ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી કરાવી લે. દેશના વિકાસમાં ખેડૂતોને ભાગ લેવા જયેશભાઈ દલાડેએ પણ વિનંતી કરી છે. કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ એગ્રીટેક પ્રોજેક્ટ અમલમાં મુકાયો છે, જેમાં તમામ ખેડૂત ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે.
સુરત જિલ્લામાં અત્યારે ખેતી વિભાગ વાડી તરફથી, ખેતી વિભાગ તરફથી ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી ચાલી રહી છે. તમે જોવ તો ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતે ફરજિયાત ખેડૂતની નોંધણી કરાવવાની છે ને લગભગ સુરત જિલ્લાની વાત કરીએ તો એક લાખ પંચાવન હજાર જેટલા ખેડૂતો છે ને એમાંથી લગભગ એક લાખ અને સત્તર હજાર જેટલા ખેડૂતો નોંધણી થઈ છે. દસમી જુલાઈ છેલ્લી તારીખ છે, ત્યારે સમગ્ર વિશ્વમાં સૌથી મોટી ખેડૂતોને સીધી બેનિફિટ આપતી યોજના પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને ખાસ અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે ખેડૂતો બાકી છે નોંધણી કરાવવાના, એ તાત્કાલિક નોંધણી કરાવીને દેશના વિકાસમાં જે યોજના છે એમાં તત્પર ભાગ લઈ, એ જ વિનંતી છે અને વધુ વધુ ખેડૂતો આમાં જોડાય એવી ખાસ વિનંતી છે.